સામાજિક જવાબદારીના ભાગરૂપે Larsen and Toubro Public Charitable Trust, Nirali Memorial Medical Trust અને કોટક મહિન્દ્રા બેંક દ્વારા સંયુક્તપણે એક વિશાળ નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ શ્રી ગુર્જર માનવ સેવા ટ્રસ્ટના સહયોગથી શ્રી ગુર્જર માનવ સેવા ટ્રસ્ટ, સ્વપ્નલોક સોસાયટી, કમલમ ભાજપ કાર્યાલયની સામે, જૂના થાણા, Navsari ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ફિઝિયોથેરાપી સેન્ટરનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નિષ્ણાત તબીબો દ્વારા તપાસની સાથે સાથે આધુનિક ટેસ્ટ પણ મફતમાં કરી આપવામાં આવ્યા હતા. આ શિબિરમાં આવેલ દર્દીઓને બ્લડ સુગર, બ્લડ પ્રેશર, વજન, ઊંચાઈ, ઇસીજી, થાઇરોઇડ અને સીબીસી ટેસ્ટ, ફિઝિશિયન ડોક્ટર અને ગાયનેક ડોક્ટરની સેવા, સ્તન કેન્સર માટે થર્મલ સ્ક્રીનિંગ અને ગર્ભાશયના મુખના કેન્સર માટે વીઆઈએ ટેસ્ટ, કાઉન્સેલિંગ સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી.
અમારા ટ્રસ્ટની સ્થાપના આજે લગભગ છત્રીસ વર્ષ પહેલાં થઈ અને સાડત્રીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને અમારું મુખ્ય કાર્યાલય સુરત ખાતે છે અને અમારી જે જે કાર્ય ક્રમ ચાલે છે એ બધો અહીંયા Navsari ખાતે અને અહીંયા Navsari માં અમારું વૃદ્ધાશ્રમ ચાલે છે, બોયઝ હોસ્ટેલ ચાલે છે, રાહત દરનું દવાખાનું ચાલે છે. એ જ રીતે સુરતમાં પણ રાહત દરનું દવાખાનું ચાલે છે અને એડમિનિસ્ટ્રેટિવ ઓફિસ આખી સુરતમાં છે. આજે અઢાર તારીખ એટલે અઢાર જાન્યુઆરીએ અમે આજથી બાવીસ વર્ષ પહેલાં વૃદ્ધાશ્રમની સ્થાપના કરેલી હતી અને ત્યાર પછી આજે આ જ સ્થાપના દિનના નિમિત્તે અઢાર તારીખે અમે લોકો અહીંયા Navsari ખાતે એક વધુ સોપાન લોકસેવા ને લોક લોકાર્થે અમે અર્પણ કરી રહ્યા છે, જે છે ફિઝિયોથેરાપી સેન્ટર. એ ફિઝિયોથેરાપી સેન્ટર બિલકુલ રાહત દરે અમે લોકો ચાલુ કરી રહ્યા છે અને એના માટે અમે ડૉક્ટર નિયુક્ત કર્યા છે અને તે અને એને લગતા જે કંઈ સાધનો જોઈએ તે પણ અહીંયા અમે લોકોએ મૂક્યા છે. લોકો કોઈ પણ જ્ઞાત, ધર્મ, જાતિ એના કોઈ બાદ વગર સાર્વજનિક રીતે લોકો જે અહીંયા આવીને આ સેવાનો લાભ લઈ શકે છે. અને આજે પણ અમે લોકોએ અહીંયા નિરાલી હોસ્પિટલના સાથથી એક મેડિકલ ફ્રી ચેકઅપ કેમ્પ રાખ્યો છે અને એમાં બ્લડ ટેસ્ટ કરશે, યુરિન ટેસ્ટ છે, પછી એમડી ડૉક્ટર પણ છે, એટલે જે કંઈ કન્સલ્ટેશન કરવાનું હોય તે પણ આપશે. સાથે થર્મલ થેરાપી છે, એટલે કે મેમોગ્રાફીની પણ અહીંયા સુવિધા રાખી છે, એટલે લોકોને પણ આજે પણ જે કોઈ લોકો આવશે, એટલે કે કોઈ પણ નાત જાતના કે ધર્મના વાળા વગર અમે લોકો આ કાર્ય કરી રહ્યા છે. અને અમારો મુખ્ય હેતુ જરૂરતમંદ વ્યક્તિ જે પોતે દુઃખી છે અને તે લોકોનું દુઃખ નિવારણ થાય એ જ અમારી પ્રયત્ન છે. અને અમારે પ્રભુને એ જ અમે પ્રાર્થના કરીએ છીએ કે લોકોનું સ્વાસ્થ્ય સારું રાખે, લોકો ચિંતામુક્ત રહે અને પોતાના પરિવાર સાથે આનંદથી એ લોકોનું જીવન પસાર થાય અને એ લોકોને જરૂરિયાત મુજબ અમે લોકો પણ એ લોકોને સહાયભૂત થઈએ એવી અમારી આ અમારું કાર્ય પદ્ધતિ છે. અને એને માટે અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે સૌનું કલ્યાણ કરજો. અસ્તુ.
Bureau report, N T C News Navsari.